નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. એમ.એસ. યુનિવર્સિટીના ઓફિસ ઓફ ઇન્ટરનેશનલ અફેર્સ અને Faculty of Technology and Engineering દ્વારા સંયુક્ત રીતે એક વિશિષ્ટ વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું. આ વ્યાખ્યાનનો વિષય હતો "If Chanakya Was a CISO: Ancient Wisdom for Modern Cyber Security Governance, Blending Strategy, Discipline and Foresight." આ વ્યાખ્યાનમાં ખાસ કરીને પ્રાચીન ભારતીય રાજકીય વિચારક અને વ્યૂહ રચનાકાર ચાણક્યના સિદ્ધાંતોને આધુનિક સાયબર સિક્યુરિટી ગવર્નન્સ સાથે કેવી રીતે સંકલિત કરી શકાય તે મુદ્દે વિગતવાર ચર્ચા કરવામાં આવી. આજના ડિજિટલ યુગમાં માહિતી સુરક્ષા સૌથી મોટો પડકાર બની ગયું છે. સાયબર હુમલાઓ, ડેટા ચોરી અને ઓનલાઈન ઠગાઈ જેવા જોખમો વધી જઈ રહ્યા છે અને ત્યારે સાયબર સિક્યુરિટીમાં શિસ્ત, વ્યૂહરચના અને દૂરદર્શિતા અપનાવવાની જરૂરિયાત વધી ગઈ છે અને આ સંદર્ભે ચાણક્યના વિચારો કેવી રીતે પ્રાસંગિક બની શકે તેની ઊંડી સમજ આપવામાં આવી. મુખ્ય વક્તા તરીકે નિશિત મજમુદાર, કે જેઓ વાઇસ પ્રેસિડેન્ટ અને CISO, Mathematica University of Maryland College of Park, યુએસએથી ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે વિદ્યાર્થીઓ, સંશોધકો અને IT ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને વૈશ્વિક સ્તરે સાયબર સિક્યુરિટીના પડકારો તથા તેમના ઉપાયો અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું.
આજરોજ ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ ખાતે નિશિત મજમુદાર, જે યુનિવર્સિટી ઓફ મેરીલેન્ડમાં હતા અને ત્યાર પછી સાયબર સિક્યુરિટી મેનેજર અને મેથેમેટિકા જેવી કંપનીમાં કામ કર્યું હતું, એ આજરોજ આવ્યા છે અહીંયા. આમાં જે જોડાયેલા લોકો છે એ કોમ્પ્યુટર સાયન્સ, ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રોનિક્સના પ્રાધ્યાપકો, ગણિતના પ્રાધ્યાપકો, તદુપરાંત પોલિટેકનિકના ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશન્સ, IT અને કોમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓની શિક્ષકો જોડાયા છે. આ વક્તવ્ય રાખવા પાછળનો મૂળ ઉદ્દેશ કે ચાણક્ય નીતિ અને સાયબર સિક્યુરિટીને કેવી રીતે કનેક્ટ કરવાનું. એટલે જે ચાણક્ય નીતિ જે હતી એનો જે પ્રભાવ 3000 વર્ષો પહેલાં હતા અને અત્યારે સાયબર સિક્યુરિટી છે, એ બંનેનો કનેક્ટ કરવાનું લેક્ચર્સ એ આજે બતાવી રહ્યા છે.